નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવ જોશી સાથે. ગુજરાત રાજ્યમાં જૂનાગઢ જિલ્લાની ત્રણસો અગિયાર ગ્રામ પંચાયત ટીબી મુક્ત જાહેર થયેલી, તેમાંથી મેંદરડા તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ટીબી મુક્ત જાહેર કરવામાં આવેલ, જેમાં સરેરાશ એક લાખની વસ્તીએ ત્રણ હજાર પાંચસો ગળફાની તપાસ કરવામાં આવેલ. ચોવીસ માર્ચ એટલે વિશ્વ ટીબી દિવસ. ભૂતકાળની અંદર ટીબી રોગને રાજરોગ ગણવામાં આવતો હતો અને તેનું નિદાન અને સારવાર પણ ખૂબ જ મુશ્કેલ હતી, પરંતુ રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલ જેવા કાર્યક્રમના પરિણામે ટીબીને હરાવવું શક્ય બન્યું છે. તમામ સરકારી આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબીનું નિદાન અને સારવાર વિનામૂલ્યે ઉપલબ્ધ છે. ટીબી એ મહારોગ નથી પણ મટી શકે તેવો રોગ છે. ટીબી રોગના મુખ્ય લક્ષણો: બે અઠવાડિયા કે વધારે સમયથી કફ આવવો, બે અઠવાડિયા કે વધારે સમયથી તાવ આવવો, તેમજ વજનમાં નોંધપાત્ર ઘટાડો થવો, રાત્રે પરસેવો વળવો. તેમજ સારવાર માટેના ઉપાયો: દરેક બાળકને જન્મ સમયે બીસીજીની રસી મુકાવવી જોઈએ અને ટીબીના લક્ષણો ધરાવતા શંકાસ્પદ ચિહ્નો જણાય તો સરકારી હોસ્પિટલમાં બે ગળફાની તપાસ અને એક્સરે તપાસ કરાવવી જોઈએ. આ તમામ પ્રકારનું નિદાન, સારવાર, દવા સંપૂર્ણ ફ્રીમાં કરવામાં આવે છે. તેમજ ટીબીની છ માસ કે તેથી વધારે સમયની સારવાર પૂરી કરવી. આવી તમામ માહિતી તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર પૂજાબેન પ્રિયદર્શની દ્વારા આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડૉક્ટર ચંદ્રેશ વ્યાસ સાહેબ દ્વારા ટીબી વિશે સુંદર માર્ગદર્શન આપવામાં આવેલ હતું. આ તકે ડૉક્ટર પઠાણ સાહેબ મેંદરડા તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરીતભાઈ માકડિયા, મેંદરડા ગ્રામ પંચાયત સરપંચ શ્રી જેડી ખાવડુ, ગ્રામ પંચાયત મેંદરડાના સદસ્યશ્રીઓ, સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મેંદરડા તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતમાંની એક ગ્રામ પંચાયત એટલે ટીબી મુક્ત મેંદરડા ગ્રામ પંચાયતનું સર્ટિફિકેટ પ્રમાણપત્ર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી તેમજ જિલ્લા ક્ષય અધિકારી અને તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા મેંદરડા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જેડી ખાવડુ સાહેબને આપવામાં આવેલ હતું. તેમજ જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડૉક્ટર ચંદ્રેશ વ્યાસ સાહેબ દ્વારા છેલ્લા બાર વર્ષથી ટીબીના દર્દીઓને દત્તક લઈ દર્દીઓને સારો ખોરાક મળી રહે તેમજ રોગ પ્રતિકારક શક્તિ વધે એવી ન્યુટ્રિશન કીટ આપતા શ્રી નચિકેતા એજ્યુકેશન ટ્રસ્ટ મેંદરડાના પ્રમુખશ્રી તેમજ તાલુકાના ટીબી સુપરવાઇઝર દીપક બલદાણિયાની સેવાકીય પ્રવૃત્તિને પણ બિરદાવે. તેમના દ્વારા ટીબીના દર્દીઓને છ માસ સુધી ન્યુટ્રિશન કીટ પૂરી પાડવામાં આવે છે. તેમજ બાર વર્ષની અંદર અંદાજે સાતસોથી આઠસો દર્દીઓને ન્યુટ્રિશન કીટ પૂરી પાડવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર પણ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીના હસ્તે બે દર્દીઓને પ્રતિક રૂપે ન્યુટ્રિશન કીટ આપવામાં આવેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તાલુકાના તમામ કોમ્યુનિટી ઓફિસરશ્રીઓએ જહેમત ઉઠાવી હતી. મારું ગામ ટીબી મુક્ત ગામની નેમ સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.